જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ મિત્રો, નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. મિત્રો, વહેલા ઉઠી ગયા ને મિત્રો કોફી પી લીધી પહેલાં તો આપણે, પછી જવું હોય મિત્રો કામે, એટલે છડાવી કામે સીધા. રસ્તામાં રામાપીરના દર્શન કરી લીધા અને ખાનદાનની બેગ ઉપાડી સીધા લાગી નીકળી ગયા આપણે કામે જવા માટે. રસ્તામાં ટોલ નાકું જોઈને ભાઈ આપણે ટોલ નાકું પાસ કરાવીને ભાઈ નીકળી ગયા સીધા કામે. હું જ એકલો બાકી રહી ગયો તો બાકી બધા વયા ગયા સીધા કામે. અને મિત્રો, હથોડી ઉપાડીને આપણે પણ લાગી ગયા સીધા કામે. ચાલો હવે. અને ભાઈ અગિયાર વાગે પી લીધી ચા ને આપણે બેઠા છીએ અને વળી પાછા મિત્રો અગિયાર વાગ્યાની ચા પીને લાગી ગયો વળી સીધો કામે. અને મિત્રો, બપોરે એક વાગે ખાઈને આરામ કરી લીધો ને ભાઈ તડકો નેક્સ્ટ લેવલ છે, તમને બધાને બતાવી દોજો ખાલી. અને મિત્રો, આવી ગયો સીધો અંદર, હથોડી મૂકવી હતી કારણ કે તો હથોડી મૂકીને ભાઈ સીન સપાટા કરી લીધા ભાઈ આરીસામાં. અને વળી પાછા મિત્રો લાગી ગયા કામે. સાગરભાઈ અહીં ખીલી સીધી કરતા હતા, ફોનમાં ચાર્જિંગ ઓછી હતી એટલે સીધો ઘરે આવી ગયો. અને મિત્રો, પી નાખી આપણે કોફી. અને આજનો બ્લોગ આટલો જ. ગમે છે લાઈક અને સબસ્ક્રાઈબ ઠોકતા જજો. જય દ્વારકા.